નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં વાસિયાળી ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જે કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસનો મગફળીના પાક, કપાસ, આંબામાં બધામાં વપરાશ કરેલો છે. તો ચાલો સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ અને ત્યારબાદ ફેન્ટેક પ્લસનું જુદા જુદા પાકોમાં કેવું પરિણામ છે તેના વિશે પણ થોડીક માહિતી લેશું. નમસ્તે ભૂપતભાઈ.
મસ્ત.
ખેડૂતોને આ પરિચય આપો.
મારું નામ ભૂપતભાઈ માંગરોળિયા, ગામ વાયશાળી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
Mobile number?
Mobile number છે 94287 10867.
ભૂપતભાઈ, તમે ફેન્ટેક પ્લસ દવાનો શરૂઆત ને વપરાશ સૌપ્રથમ કયા પાકની અંદર કર્યો હતો?
શરૂઆતમાં જ્યારે આ ફેન્ટેક નીકળી આજથી 25 વર્ષ પહેલા, ત્યારે મેં આંબામાં સૌ પ્રથમવાર છંટકાવ કરેલો અને ત્યારે અમને આંબામાં ફૂટ અને આવરણમાં અમને ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળેલું.
હા, એમાં તમને કેવું લાગ્યું હતું પરિણામ?
અને ત્યાર પછી હું આંબામાં વરોવરે દર વર્ષે સાટતો અને સાટું છું. અને હવે તો આંબા મેં લગભગ 10 વર્ષથી કાઢી નાખ્યા છે. હવે અત્યારે મારી પાસે કોઈ આંબાનો બગીચો નથી. પણ ત્યારથી જ્યારે શરૂઆતમાં વાપરીને ત્યાર પછી હું કપાસમાં, શીંગમાં એમ અલગ અલગ પાકમાં વાપરું છું.
હા,
પણ અમારા જીરાનો એનો વાવેતર નથી, એટલે એમાં આપણે કોઈ ઉપયોગ કરેલો નથી.
મગફળીમાં અને કપાસમાં તમે વાપરો છો
મગફળીમાં અને કપાસમાં સારામાં સારું વાપરેલું ને સુયામાં ને એમાં બહુ સારામાં સારું રિઝલ્ટ.
એટલે પંપે તેનું કેટલું પ્રમાણ રાખો છો?
15થી 20 ml.
15 થી 20 ml.
હા,
મગફળીમાં તમને શું ફાયદો જોવા મળ્યો? છાંટ્યું તે નહોતું ત્યારે ને છાંટ્યા પછી?
નહોતું ત્યારે એટલે બધા હું અહીંયા એવું નીચે થળિયેથી જ આપણે ફૂટ જોઈએ એ નહોતી.
હા હા.
આઠથી થળિયેથી ફૂટ હારી આવે ને એમાં નીચેથી સીધા અહીંયા દાઢા મૂકવાનો શરૂઆત થાય, એટલે ઉત્પાદનમાં 5થી 10 ટકાનો વધારો થાય ખરો.
અને ફૂલમાન કેવું તમને જોવા મળે?
આ ફૂલમાં ફ્લાવરિંગ સારું થાય.
સારું થાય છે. કપાસમાં અને બીજા કયા કયા પાકમાં તમે વાપરો છો?
કપાસમાં અને મગફળી બેમાં વાપરેલું છે આમાં આંબામાં.
અને આંબામાં વાપરેલું છે. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
આ વસ્તુ વપરાય, પ્રોડક્ટ સારી છે,
તમે સેટિસ્ફેક્શન, સંતોષ છો આ પ્રોડક્ટથી?
ફૂલ સંતોષ. અને દર વર્ષે જે વાપરું છું.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ પ્રોડક્ટનો જુદા જુદા પાકોમાં વપરાશ કરી સારામાં સારું ઉત્પાદન લ્યો. નમસ્તે.